તો હાલો તો મિત્રો, આવી જાઓ ગાંડી ગીરમાં પોપૈયું ખાવા. તો આપણા યોગેશભાઈ છે અને આપણા યોગેશભાઈને બીજા મહિનામાં લગ્ન છે, પૂગી જજો દાંડિયા રાસમાં બધાય, વિનુભાઈ ને બધાય. હવે હમણાં યોગેશભાઈ અમારા આફ્રિકાથી પોપૈયાનું બી લઈ આવ્યા. હવે આ મોરવાનું તો આડું નાની ઊભું મોરી નાખ્યું ભાઈ. પોપૈયામાં જ કીડીયું નીકળી. આમાં બી ઉગી ગયા. આમ તો જો ભાઈ, પોપિયું મર્યું આગળ બી ઉગી ગયા. જો તમને દેખાડો, આ આફ્રિકાના બી છે હો. જો આમાંય ઉગી ગયા.
નો ખવાય તારે રહેવા દે.
હવે આગળ યોગેશભાઈ આપણે ટેસ્ટ કરશે પોપૈયાનું, કેવોક લાગે, પછી આપણે ખાઈએ. આ બી તમારે માટે રાખવાના છે, વિડીયો જોઈને આવે ને એના માટે બી લઈ જવાના છે વાડીએ વાવવા ગાંડી ગીરમાં. અને આફ્રિકાનું બી છે હો. અહીં ક્યાંયનું પોપિયું નથી, આ ગાંડી ગીરમાં વાવ્યું આફ્રિકા.
લેવા કોણ ગયું તું?
આ યોગેશભાઈ લેવા ગયા હતા આફ્રિકા. માં અહીંયા જોતો ખરી તમે ગાંડી ગીરનો નજારો. માટે કંઈ દેખાતું નથી. આ આંબા ને જોતો ખરી તમે. હું વિડીયો ઉતારતો તે યોગેશભાઈ પોપિયું ખાઈ ગયા હો ભાઈ. હું ઘડીક વાર પોરો ખાઈ લઈએ તો. હાલો તો ટેસ્ટિંગ કરીએ પોપૈયાનું. આ જો મીઠું છે. આ અમારા યોગેશભાઈ છે.